નમસ્કાર દર્શક મિત્રો, વાત ખેડૂતની, વાત કૃષિની, પ્રવેગ ટીવીના વિશેષ કાર્યક્રમ ખેતીની વાતમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું દિલ્હીમાં રહેતા એક એવા વૃદ્ધ દંપતીની કે જે પ્રકૃતિ પ્રેમી છે. આ દંપતીએ તેમના ઘરમાં અનોખું ગ્રીન હાઉસ બનાવ્યું છે. તેઓ પોતાના જ ઘરે ફળો અને શાકભાજી ઉગાડે છે. વાત કરીશું તમિલનાડુની, તો તમિલનાડુમાં સારા પાક માટે ડિંડીગુલ જિલ્લાના કોતુર ગામમાં થાઈપુસા દિવસ ઉજવવામાં આવે છે, જેમાં ચંદ્ર મહિલાની પૂજા કરવામાં આવે છે. કોતુરના ગ્રામવાસીઓ સારો પાક મેળવવા માટે 100 વર્ષથી વધુ સમયથી પણ આ વિધિનું આયોજન કરી રહ્યા છે. વાત કરીશું પશ્ચિમ બંગાળના પુરુલિયા જિલ્લાના દુદુ માંઝીની, કે જેમણે વૃક્ષો વાવવાનો તેમનો જુસ્સો અને તેમણે વાવેલા વૃક્ષોના રક્ષણ માટે તથા નવીન પદ્ધતિઓનો ઉપયોગ કરવા બદલ પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત ખેતીની બીજી અનેક વાતો આપણે કરીશું. તો વર્તમાન સમયમાં પર્યાવરણની ઘણી ચિંતા કરવામાં આવી રહી છે, તેવામાં દિલ્હીમાં એક વૃદ્ધ દંપતી પ્રકૃતિ પ્રેમી છે. આ દંપતીએ તેમના ઘરમાં જ અનોખું ગ્રીન હાઉસ બનાવ્યું છે. તેઓ પોતાના જ ઘરે ફળો અને શાકભાજી ઉગાડે છે. આ બધા માટે તેમણે ઘણા રિસર્ચ કર્યા બાદ ફૂડ પ્રોડક્શન સિસ્ટમ એક્વાપોનિક્સની મદદ લીધી છે.
દિલ્હીમાં રહેતા એક વૃદ્ધ દંપતીએ તેમના ઘરને ટકાઉ જીવન પદ્ધતિની શૈલીમાં પરિવર્તિત કર્યું છે. તેનો અર્થ એ કે અહીં બધું જ લીલુંછમ અને કુદરતી છે. તેઓ અનપ્રોસેસ્ડ ફૂડ સરળતાથી મળી શકે તેવા ઉમદા વિચારથી પ્રેરિત છે. પીટર સતવંતસિંહ અને તેની પત્ની નીનો કૌર ઘરે પોતાના માટે ફળો અને શાકભાજી ઉગાડે છે. તેમની પાસે માછલીનું ફાર્મ પણ છે. આ બધા માટે તેમણે ઘણા રિસર્ચ પછી ફૂડ પ્રોડક્શન સિસ્ટમ એક્વાપોનિક્સની મદદ લીધી હતી.
આપણે હંમેશા હેલ્ધી ફૂડ અને ઓર્ગેનિક ફૂડ ખાવા પ્રત્યે સભાન રહીએ છીએ. તેથી અમે પંજાબથી દિલ્હી ગયા, કારણ કે અમારા લગ્ન પછી અમે અમારા ખેતરમાં પાછા ગયા. અમે અમારા બાળકોના શિક્ષણ માટે દિલ્હી ગયા ત્યારે અમને જાણવા મળ્યું કે નાની જગ્યામાં આટલી બધી ખાદ્ય ચીજો કોઈ ઉગાડી શકતું નથી. તેથી અમે એક્વાપોનિક્સની શોધ કરી છે, જ્યાં તમે ઊભી રીતે વૃદ્ધિ કરી શકો છો અને વધુ ખોરાક ઉગાડી શકો છો.
પંજાબથી દિલ્હી આવ્યા પછી બંને લોકોએ તેમની જીવનશૈલીમાં કોઈ ફેરફાર કર્યો નથી. જ્યારે તે જાણવા મળ્યું કે નીનો કૌર લ્યુકેમિયાથી પીડિત છે અને તેનાથી છુટકારો મેળવવા માટે વૈકલ્પિક ઉપાયોની જરૂર છે, ત્યારે તેમણે એક્વાપોનિક્સ શીખવા અને સમજવાનો પ્રયાસ શરૂ કર્યો હતો.
અમે લોકો હંમેશા હેલ્ધી ફૂડ અને ઓર્ગેનિક ફૂડ ખાવા માટે જાગરૂક રહીએ છીએ. તેથી અમે પંજાબથી દિલ્હી ગયા. અમારા લગ્ન પછી અમે ખેતરોમાં ગયા. અમે અમારા બાળકોના શિક્ષણ માટે દિલ્હી આવ્યા હતા. અમે જોયું કે આટલી નાની જગ્યામાં ખેતીની આટલી બધી વસ્તુ ઉગાડવી શક્ય નથી, એટલે અમે એક્વાપોનિક્સની શોધ કરી, જેમાં ઊભી ખેતી કરી શકાય છે અને ખાવાની ઘણી બધી વસ્તુઓ ઉગાડી શકાય છે.
પીટર અને નીનોના ઘરમાં ગ્રીનહાઉસ, રૂકફોર્ટ, ગાર્ડન, ફિશ ટેન્ક અને 10,000થી વધુ છોડ છે. તે તેના લીલાછમ બગીચા માટે માછલીના ખોળનો ખાતર તરીકે ઉપયોગ કરે છે. આનાથી રાસાયણિક ખાતરોના ઉપયોગની જરૂરિયાત રહેતી નથી.
અમે શું કર્યું? અમે માત્ર એક માછલીની ટાંકી ગોઠવી. અમે કેટલીક પાઇપોને અલગ અલગ સિસ્ટમમાં મૂકી અને અમને જાણવા મળ્યું કે તે કામ કરે છે. આ વસ્તુને કામ કરવા માટે પ્રયત્ન કરવા અમને લગભગ 2 વર્ષ લાગ્યા અને છેવટે બધું બરાબર થઈ ગયું.
વૃદ્ધ દંપતી લોકોમાં એક્વાપોનિક્સનું જ્ઞાન અને જાગૃતિ વધારવા માટે ઓનલાઈન ક્લાસ પણ ચલાવે છે. એકમાત્ર ઉદ્દેશ્ય એ છે કે અન્ય લોકો ઇકો ફ્રેન્ડલી ટેવોને તેમની જીવનશૈલીનો એક ભાગ બનાવી શકે.
અમારી પાસે શનિવારે રવિવારે અડધો દિવસ અમે લોકો આવતા હતા. તેથી હવે અમે તેમાં કેટલાક ફેરફાર કર્યા છે અને અમારી પાસે ઝૂમ પર સાંજે 7થી 7:30 વાગ્યા સુધીના 2 અઠવાડિયાના ઓનલાઈન અભ્યાસક્રમો છે.
પીટર અને નીનો, જેઓ સ્વનિર્ભરતા અને પર્યાવરણને અનુકૂળ વિકલ્પોની હિમાયત કરે છે, ભાવિ યોજનાઓમાં સૌર પેનલ્સથી વીજળી ઉત્પન્ન કરવી અને વાતાવરણીય પાણી ઉત્પાદન કરવાનો પણ સમાવેશ થાય છે, જે હરિયાળ ભવિષ્ય તરફ તેમની વિચારશક્તિ અને ઈચ્છાશક્તિ દર્શાવે છે.
તો વાત કરીએ દક્ષિણ ભારતની, તો તામિલનાડુમાં સારા પાક માટે ડિંડીગુલ જિલ્લાના ગામમાં થાઈપુસા દિવસ ઉજવવામાં આવે છે, જેમાં ચંદ્ર મહિલાની પૂજા કરવામાં આવે છે. કોતુરના ગ્રામવાસીઓ સારો પાક મેળવવા માટે 100 વર્ષથી પણ વધુ સમયથી આ વિધિનું આયોજન કરી રહ્યા છે.
તમિલનાડુમાં સારા પાક માટે ડિંડીગુલ જિલ્લાના ગામમાં થાઈપુસા દિવસ ઉજવવામાં આવ્યો, જેમાં ચંદ્ર મહિલાની પૂજા કરવામાં આવી. કહેવાય છે કે કોતુરના ગ્રામવાસીઓ સારો પાક મેળવવા માટે 100 વર્ષથી વધુ સમયથી આ વિધિનું આયોજન કરી રહ્યા છે. તમિલનાડુના ડિંડીગુલ જિલ્લાના કોતુર ગામના ગ્રામજનોએ દર વર્ષની જેમ થાઈપુસાના દિવસે પરંપરાગત પૂજા કરી હતી. આ દરમિયાન આખું ગામ પૂજામાં ભાગ લેતું જોવા મળ્યું. આ પૂજા માટે નીલા નામની એક છોકરીને દેવી ચંદ્ર મહિલા તરીકે પસંદ કરવામાં આવી.
આ પસંદગી અનેક ધાર્મિક વિધિઓ દ્વારા કરવામાં આવે છે. ગામડાની છોકરીઓ ગામના મસાદાચી અમ્માના મંદિરમાં દૂધ લાવે છે. છોકરીઓ વિવિધ પ્રકારના ભાતની વાનગીઓ તૈયાર કરે છે. દરરોજ છોકરીઓ પ્રસાદનો એક ભાગ ભેગો કરી મંદિરમાં દીવો પ્રગટાવે છે. ગામની સ્ત્રીઓ તેને ગામની સીમામાં આવેલા સરલી ટેકરી પર લઈ ગઈ. તેઓએ છોકરીને ત્યાં બેસાડી. બાળકીના માથા અને હાથની આસપાસ આવારમનના ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો. પછી તેઓએ આવારમનના ફૂલોથી ટોપલી ભરી અને છોકરીના માથા પર મૂકી. ટોપલી લઈને છોકરીને સરઘસમાં કોતુર લાવવામાં આવી. ત્યારબાદ છોકરીને મસાદાચી અમ્માના મંદિર લઈ જઈ ત્યાં તેની પૂજા કરવામાં આવી. કહેવાય છે કે કોતુરના ગ્રામવાસીઓ સારો પાક મેળવવા માટે 100 વર્ષથી વધુ સમયથી આ વિધિનું આયોજન કરી રહ્યા છે.
વચગાળાનું બજેટ રજૂ કરતા નાણાપ્રધાન નિર્મલા સીતારમણે જણાવ્યું કે ખેડૂતોનું કલ્યાણ એ જ સરકારની સર્વોચ્ચ પ્રાથમિકતા છે. તેમણે ભારતના ખેડૂતો વિશે વાત કરતા જણાવ્યું કે પીએમ કિસાન યોજના હેઠળ 11.8 કરોડ ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવી છે, પરંતુ તમિલનાડુના તંજાવુર જિલ્લાના ખેડૂતો નિરાશ છે. તેમને લોન માફી અને લઘુત્તમ ટેકાના ભાવમાં વધારાની અપેક્ષા હતી, જેનો વચગાળાના બજેટમાં સમાવેશ કરવામાં નથી આવ્યો.
2024 અને 25 માટે વચગાળાનું બજેટ રજૂ કરતા નાણાપ્રધાન નિર્મલા સીતારમણે જણાવ્યું કે ખેડૂતોનું કલ્યાણ એ સરકારની સર્વોચ્ચ પ્રાથમિકતા છે. તેમણે કહ્યું કે પીએમ કિસાન યોજના હેઠળ 11.8 કરોડ ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવી છે. પણ વાત દક્ષિણ ભારતની કરીએ તો તમિલનાડુના તંજાવુર જિલ્લાના ખેડૂતો નિરાશ છે, કેમ કે તેમને તેમના પાક માટે લઘુત્તમ ટેકાના ભાવના વધારાની આશા હતી. સાથે જ તેમને આશા હતી કે લોન માફી પણ થાય, પણ વચગાળાના બજેટમાં તેમની આ માંગોને સ્થાન મળ્યું નથી.
તમામ ખેડૂતો ઘણી નવી યોજનાઓની અપેક્ષા સાથે ઉત્સાહિત હતા, પરંતુ કશું જાહેર કરવામાં આવ્યું નથી, જેના કારણે અમારી આજીવિકા પર પ્રશ્નાર્થ સર્જાય છે. એવી જાહેરાત કરવામાં આવી છે કે આપણે આપણી છતમાં સોલાર પેનલ લગાવીએ તો 100 યુનિટ વીજળી મફતમાં મળી શકે છે, પરંતુ જ્યારે અમે છત સ્થાપિત કરવામાં અસમર્થ હોઈએ તો અમે છત ઉપર સોલાર પેનલ કેવી રીતે સ્થાપિત કરીશું? એવી અમારી સ્થિતિ છે. અમને એમએસપી વિશે પણ કોઈ જાહેરાત મળી નથી. આ બજેટ તમામ ખેડૂતોને નિરાશ કરે છે. જ્યારે સરકાર કોર્પોરેટ્સને લાખો કરોડોની લોન માફ કરી શકે છે, ત્યારે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે તેઓ કૃષિ લોન માફ કરવા અંગે વિચાર કરે.
નાણામંત્રીએ તેમના બજેટ ભાષણમાં જણાવ્યું હતું કે દેશની ચાર જાતિઓ છે: ગરીબો, મહિલાઓ, યુવાનો અને ખેડૂતો. તેમની જરૂરિયાતોને સંતોષવી અને તેમની આકાંક્ષાઓને પૂર્ણ કરવી તે સરકારની સર્વોચ્ચ પ્રાથમિકતા છે.
અને હવે વાત કરીએ પશ્ચિમ બંગાળની, તો પશ્ચિમ બંગાળના પુરુલિયા જિલ્લાના દુદુ માંઝીને પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરવાની જાહેરાત કરવામાં આવી છે. તેમને આ સન્માન વૃક્ષો વાવવાનો તેમનો જુસ્સો અને તેમણે વાવેલા વૃક્ષોના રક્ષણ માટે તથા નવીન પદ્ધતિઓનો ઉપયોગ કરવા બદલ આપવામાં આવ્યો છે.
કેન્દ્ર સરકારે પશ્ચિમ બંગાળના પુરુલિયા જિલ્લાના દુદુ માંઝીને પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરવાની જાહેરાત કરી છે. 70 વર્ષના દુદુ માંઝીને વૃક્ષો વાવવાનો તેમનો જુસ્સો અને તેમણે વાવેલા વૃક્ષોના રક્ષણ માટે અને નવીન પદ્ધતિઓનો ઉપયોગ કરવા બદલ તેમને પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવશે.
હું 10 કે 12 વર્ષનો હતો ત્યારથી વૃક્ષ વાવી રહ્યો છું. 10 કે 12 વર્ષથી હું ખેતરની બંને બાજુએ વૃક્ષો વાવી રહ્યો છું. તે મોટું વૃક્ષ મેં વાવ્યું છે. પ્રશ્ન: ગઈકાલે એક જાહેરાત કરવામાં આવી હતી કે તમને પદ્મશ્રી એવોર્ડ મળ્યો છે. તમને કેવું લાગે છે? મને ખરેખર સારું લાગે છે. હું ખૂબ જ ખુશ છું કે મને આ એવોર્ડ આપવામાં આવ્યો છે અને જેમણે મને આ એવોર્ડ આપ્યો છે હું તેમને નમન કરું છું. તેઓ ખૂબ સારા લોકો છે.
આસામના સર્વેશ્વર બસુમતારીને ચિરાંગના કૃષિ ચિરાગ તરીકે ઓળખવામાં આવે છે. તેમની આ વર્ષે પદ્મશ્રી એવોર્ડ માટે પણ પસંદગી કરવામાં આવી છે. 61 વર્ષીય બસુમતારી અગાઉ મજૂરી કરતા હતા અને ત્યારબાદ તેઓએ નવીન ટેકનોલોજી વડે ખેતી કરવાનું શરૂ કર્યું. તેમના મિશ્ર સંકલિત ખેતી અભિગમે તેમને સફળ ખેડૂત બનાવ્યા.
આસામના સર્વેશ્વર બાસુમાતારીને ચિરાગના કૃષિ ચિરાગ તરીકે ઓળખવામાં આવે છે. તેમની આ વર્ષે પદ્મશ્રી એવોર્ડ માટે પણ પસંદગી કરવામાં આવી છે. 61 વર્ષીય બાસુમાતારી અગાઉ રોજીરોટી માટે મજૂરી કરતા હતા. ત્યારબાદ તેઓએ નવી ટેકનોલોજી વડે ખેતી કરવાનું શરૂ કર્યું. તેમના મિશ્ર સંકલિત ખેતી અભિગમે તેમને સફળ ખેડૂત બનાવ્યા.
सरकार की तरफ से, मेरी तरफ से धन्यवाद देता हूँ, क्योंकि मैं कृषि काम में जड़ित था, क्योंकि किस खेतों में काम करने के बाद भी पद्मश्री अवार्ड मिलता है, वो तो बहुत गौरव की बात होता है। लेकिन आने वाला पीढ़ी को आने वाला युवाओं को मैं ये कहना चाहता हूँ, क्योंकि अच्छी तरफ से ध्यान दे करके खेतों में काम करो, अपना परिवार को जो अच्छी तरफ से रोज़गार दे सकता, अपने साथ साथ दूसरा को भी, 10 आदमी को भी रोज़गार दे सको।
સર્વેશ્વર બાસુમાતારી નારિયેળ, નારંગી, ડાંગર, લીચી અને મકાઈ જેવા ઘણા પાકો ઉપર તેમની વિશેષ તકનીકનો ઉપયોગ કરે છે, જેનાથી ઉપજ પર તેની અસર સ્પષ્ટ દેખાય છે. બાસુમાતારીએ તેમની ખાસ ટેકનિક અન્ય ખેડૂતો સાથે પણ શેર કરી, જેથી તેઓ તેમના ઉત્પાદન અને આવકમાં વધારો કરી શકે. સર્વેશ્વર ભલે બરાબર અભ્યાસ કરી શક્યા ન હોય, પરંતુ ઉત્સાહ અને ઉચ્ચ ઇરાદા સાથેની ખેતીનું તેમનું મોડેલ હવે ખેડૂતો માટે ઉદાહરણરૂપ બન્યું છે.
તો તાજેતરમાં જ કેન્દ્રીય કેબિનેટ મંત્રી પુરુષોત્તમ રૂપાલાની પ્રેરક ઉપસ્થિતિમાં ભાભર ખાતે ગુજરાતની ગૌશાળાઓ અને પાંજરાપોળોને ચેક વિતરણ કાર્યક્રમ યોજાયો, જેમાં ગુજરાતની 21 ગૌશાળા પાંજરાપોળોને 1 કરોડ 8 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરાયો.
કેન્દ્રીય કેબિનેટ મંત્રી પુરુષોત્તમ રૂપાલાની પ્રેરક ઉપસ્થિતિમાં શ્રી જલારામ ગૌશાળા ભાભર ખાતે ગુજરાતની ગૌશાળા અને પાંજરાપોળને ચેક અર્પણનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ સમસ્ત મહાજન મુંબઈ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. કેબિનેટ મંત્રી પુરુષોત્તમ રૂપાલાના હસ્તે ગુજરાતની 21 ગૌશાળા પાંજરાપોળોને 1 કરોડ 8 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે કેન્દ્રીય કેબિનેટ મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ શ્રી જલારામ ગૌશાળા ભાભર અને હરિઓમ ધામ સુઈ ગામની ગૌમાતા પ્રત્યેની સેવાનિષ્ઠાને બિરદાવી તેના સાક્ષી બનવાનો અવસર મળ્યો એ બદલ અંતરનો રાજીપો વ્યક્ત કર્યો હતો. તેમજ અકસ્માતમાં ઘાયલ થયેલ ગાયોની એક સ્વજનની જેમ સેવા ચાકરી કરવામાં આવે છે એ જાણીને અતિ પ્રસન્ન થઈ હોવાનું તેમણે જણાવ્યું હતું. ગુજરાતની સૌથી મોટી શ્રી જલારામ ગૌશાળા ભાભર ખાતે 11,000 ગાયોની નિષ્ઠાપૂર્વક સેવા કરવામાં આવે છે. તેમજ ભારતની એકમાત્ર ગૌશાળા છે જ્યાં 4,000 જેટલી બીમાર અને ઈજાગ્રસ્ત ગૌમાતાની સારવાર કરવામાં આવે છે.
ગાંધીનગર ખાતે કૃષિ મંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં અમૃતકાળ ભવિષ્યની ખેતી શ્રી અન્ન વિષય અંગે સેમિનાર યોજાયો, જેમાં નવી ટેકનોલોજી થકી ખેડૂતોની આવક બમણી કરવા શું કરી શકાય તેના પર ચર્ચા કરવામાં આવી.
ગાંધીનગર ખાતે કૃષિ મંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં અમૃતકાળ ભવિષ્યની ખેતી શ્રી અન્ન વિષય અંગે સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં અમૃતકાળમાં નવીન ટેકનોલોજીનો યોગ્ય ઉપયોગ કરીને ખેડૂતોની આવક બમણી કરવા માટે કેવા પ્રકારના પગલાં ભરી શકાય તે હેતુથી આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે કૃષિમંત્રીએ જણાવ્યું કે આ સેમિનાર ભાવિ ખેતી તેમજ શ્રી અન્ન પર આધારિત છે, જે આગામી સમયમાં ખેડૂતલક્ષી યોજનાઓ બનાવવામાં અને તેનો અમલ કરવામાં ઉપયોગી નીવડશે.
તો ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખના અધ્યક્ષતામાં એપીએમસી ગરુડેશ્વર ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. તેમણે ખેડૂતોને પ્રાચીન ખેતી પદ્ધતિ અપનાવવા અનુરોધ કર્યો હતો. આ સાથે તેમણે પ્રગતિશીલ ખેડૂત મિત્રોને પ્રમાણપત્રો પણ એનાયત કર્યા હતા.
ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખના અધ્યક્ષતામાં એપીએમસી ગરુડેશ્વર ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. તેમાં તેમણે જણાવ્યું કે સૌએ પ્રાકૃતિક ખેતી માટે ગાય આધારિત ખેતી અપનાવવી જોઈએ, જેના થકી લોકોનું જીવન ધોરણ ઊંચું લાવી શકાય, સાથે સ્વાસ્થ્યને લઈને રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો થાય છે.
વધુમાં તેમણે જણાવ્યું કે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી દ્વારા પ્રાકૃતિક ખેતી અપનાવવા માટે અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને સરકાર દ્વારા વાવણીથી લઈને વેચાણ સુધીની અનેક યોજનાઓ પણ ઉપલબ્ધ કરાઈ રહી છે. ત્યારે તેમણે પ્રાચીન ખેતી પદ્ધતિ અપનાવવા અનુરોધ કર્યો હતો. આ સાથે તેમણે પ્રગતિશીલ ખેડૂત મિત્રોને પ્રમાણપત્રો પણ એનાયત કર્યા હતા. કાર્યક્રમ બાદ પ્રાકૃતિક ખેતી અંગે ઝીણવટપૂર્વક માર્ગદર્શિકા કરતા વિવિધ સ્ટોલોના મહાનુભાવો સહિત ખેડૂત મિત્રોની તેમણે મુલાકાત પણ લીધી હતી.
તાજેતરમાં ગાંધીનગર ખાતે કૃષિ મંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને રાજ્ય કૃષિ ભાવ પંચની બેઠક મળી હતી. વર્ષ 2024-25 માટે ખરીફ પાકોના ટેકાના ભાવોની ભલામણ કરવા આ બેઠકમાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા તેમજ કૃષિ રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં પાકવાર ખેતી ખર્ચ, કૃષિ ઇનપુટના ભાવો બાબતે ખેડૂત પ્રતિનિધિઓ અને કૃષિ વિભાગના અધિકારીઓ સાથે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી.
ગાંધીનગર ખાતે કૃષિ મંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને રાજ્ય કૃષિ ભાવ પંચની બેઠક મળી હતી. વર્ષ 2024 અને 25 માટે ખરીફ પાકોના ટેકાના ભાવોની ભલામણ કરવા મળેલી આ બેઠકમાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા તેમજ કૃષિ રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ પણ ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂતોને તેમની ખેત પેદાશો અને ઉપજના પોષણક્ષમ ભાવ મળી રહે અને ખેડૂતો આર્થિક રીતે સદ્ધર થાય તે હેતુસર ભારત સરકાર દ્વારા દર વર્ષે ટેકાના ભાવ જાહેર કરીને ખરીફ અને રવિ પાકોની ખરીદી કરવામાં આવે છે. ગુજરાતના ડાંગર, બાજરી, જુવાર, મકાઈ, તુવેર, મગ, અડદ, મગફળી, તલ અને કપાસ પાકના ભારત સરકાર દ્વારા આગામી વર્ષ માટે ટેકાના ભાવની દરખાસ્ત મંગાવવામાં આવી છે. ખેડૂતો વાવેતર કરે તે અગાઉ જ ભારત સરકાર દ્વારા ટેકાના ભાવ જાહેર કરવામાં આવે છે, જેથી ખેડૂતો નિશ્ચિત થઈ વાવેતર કરી શકે. આજે મળેલી રાજ્ય કૃષિ ભાવ પંચની બેઠકમાં પાકવાર ખેતી ખર્ચ, કૃષિ ઇનપુટના ભાવો બાબતે ખેડૂત પ્રતિનિધિઓ અને કૃષિ વિભાગના અધિકારીઓ સાથે વિસ્તૃત ચર્ચા કરી હતી. પુખ્ત વિચારણા અને નિષ્ણાંતો દ્વારા નક્કી કરાયેલા ભાવોને ધ્યાને લઈ વર્ષ 2024 અને 25 માટે ડાંગર, બાજરી, જુવાર, મકાઈ, તુવેર, મગ, અડદ, મગફળી, તલ અને કપાસ પાકના રાજ્ય કૃષિ ભાવ પંચ દ્વારા ભલામણ કરવાના થતા ભાવ નક્કી કરવામાં આવ્યા છે, જે ભારત સરકારના કૃષિ ખર્ચ અને ભાવ પંચને સમયસર મોકલી આપવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે.
એક કૃષિ ભાવ પંચની આ મિટિંગ આજે મળેલ હતી અને મિટિંગમાં લાંબી ચર્ચા વિચારણાના અંતે જે રાજ્ય કૃષિ ભાવ પંચે કેન્દ્ર સરકારને 2024-25ની ખરીફ ટેકાના ભાવો માટેની જે દરખાસ્ત કરવાની છે એ આ પ્રમાણે કરી છે. ડાંગરના 1 ક્વિન્ટલના 2800 રૂપિયા, બાજરીના 3350 રૂપિયા, જુવારના 5500 રૂપિયા, મકાઈના 4500 રૂપિયા, તુવેરના 9000 રૂપિયા, મગના 9500 રૂપિયા, અડદના 9250 રૂપિયા, મગફળીના 8000 રૂપિયા, તલના 11,500 રૂપિયા અને કપાસ લંબતારી એના 10,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ માટે અમે કેન્દ્રને આ ભલામણ આજે સર્વાનુમતે લાંબી ચર્ચા વિચારણા અને ખેતી પાકોની જે પડતર કિંમત ઉત્પાદન માટેની થાય છે આ બધીની વિશદ છણાવટ કર્યા પછી અમે આજે આ ભાવોની ભલામણ મેં જણાવ્યા પ્રમાણેની વિગતે અમે આજે કેન્દ્ર સરકારને મોકલવાનું સર્વાનુમતે નક્કી કર્યું છે.
તો મિત્રો, આજે આપણે વાત કરી દિલ્હીમાં રહેતા એક એવા વૃદ્ધ દંપતીની કે જે પ્રકૃતિ પ્રેમી છે. આ દંપતીએ તેમના ઘરમાં અનોખું ગ્રીન હાઉસ બનાવ્યું છે. તેઓ પોતાના જ ઘરે ફળો અને શાકભાજી ઉગાડે છે. વાત કરી તમિલનાડુની કે જ્યાં સારા પાક માટે ડિંડીગુલ જિલ્લાના કૌતુર ગામમાં થાઈપુસા દિવસ ઉજવવામાં આવે છે, જેમાં ચંદ્ર મહિલાની પૂજા કરવામાં આવે છે. કૌતુરના ગ્રામવાસીઓ સારો પાક મેળવવા માટે 100 વર્ષથી પણ વધુ સમયથી આ વિધિનું આયોજન કરી રહ્યા છે. ત્યારબાદ આપણે જોયું કે કઈ રીતે પશ્ચિમ બંગાળના પુરુલિયા જિલ્લાના દુદુ માંઝીને કે જેમને વૃક્ષો વાવવાનો તેમનો જુસ્સો અને તેમણે વાવેલા વૃક્ષોના રક્ષણ માટે તથા નવીન પદ્ધતિઓનો ઉપયોગ કરવા બદલ તેમને પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા છે. તો દર્શક મિત્રો, ખેતીની વાતમાં નવા વિષય સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.